આજની પ્રેસ કોન્ફરન્સ શું આયોજન છે?
આજની પ્રેસ વાર્તામાં જે મનરેગા એક્ટ હતો એને જે રિપીલ કર્યો, 2005નો જે એક્ટ આવ્યો હતો, રૂરલ ગેરંટી સ્કીમ હતી એમાં, અને અધિકાર હતો જે રોજગારનો, એના બદલામાં એક નવો એક્ટ લઈને આવ્યા છે સેન્ટ્રલ ગવર્મેન્ટ, જેનું નામ છે Viksit Bharat Guarantee and for Rozgar and Ajeevika Mission Gramin Bill 2025. અને મનરેગાને કાઢી નાખ્યો એ કાયદો જે 20 વર્ષથી હતો અને જે રોજગારી પૂરી પાડતો હતો ગ્રામ્ય લેવલે, અને 100 દિવસ સુધીની રોજગારી મળતી હતી અને એક જોબ કાર્ડ લઈને જાય અને જ્યાં પણ રોજગાર પ્રોજેક્ટ હોય, જે કે ડેમ હોય, બોરીબંધ હોય કે ડિફોરેસ્ટેશનમાં એવોઇડ કરવાનું હોય કે કોઈ ડેમ નાનો બનાવવાનો હોય, ત્યાં એમને રોજગારી મળી જતી હતી. 15 દિવસમાં એમને પૈસા પણ બેંક એકાઉન્ટમાં મળી જતા હતા. એ અધિકાર જે કાયદાકીય એ કાનૂને આપ્યો હતો એ કાઢી નાખ્યો અને હવે નવો જે કાયદો આવ્યો એ સેન્ટ્રલ ગવર્મેન્ટથી ત્યાંથી પ્રોજેક્ટ આવે, એમની મનસૂબી પ્રમાણે એમને જેટલો 60% ફંડ ત્યાંથી આવે, 40% સરકાર આપે, સ્ટેટ સરકાર, ત્યારે કોઈ પ્રોજેક્ટ થાય અને એમાં એમને જે લોકોને આપવી હોય રોજગારી, એટલે અધિકાર જે હતો, રાઈટ, એ જતો રહ્યો. એટલે સિટીઝન ગ્રામ્ય લેવલે રોજગારી માંગી ના શકે, એટલે વંચિત રહેશે અને રોજગાર માટે વલખા મારે એ પરિસ્થિતિ આવીને ઊભી રહેશે. એટલે આખો જે પાવર હતો આપવાનો એ આખો પાવર સેન્ટ્રલ ગવર્મેન્ટ સુધી શિફ્ટ થઈ ગયો, એટલે બધું દિલ્હીથી નક્કી થશે અને સરકાર સ્ટેટની, ગુજરાતની હોય કે મહારાષ્ટ્રની હોય કે સાઉથની હોય કે ગમે ત્યાંની હોય, એ સ્ટેટ ગવર્મેન્ટ 40% આપે એટલે સ્ટેટ ગવર્મેન્ટને બી એમના ફંડ માટે ત્યાં એમની જોડે સહકાર કરવો પડે અને ત્યારે એ પ્રોજેક્ટ આવે અને ત્યારે એ યોજના અમલમાં મુકાય. ક્યારે યોજના મુકાય એમાં કોઈ ટાઈમલાઈન નહીં, કોને આપવાનો એ યોજનાનો લાભ એ પણ નહીં. પેલામાં જે હતું કે મને મળશે જ, મને આપો, અને એ રોજગાર મનરેગાને લીધે તમને ખ્યાલ આવે તો કોરોનામાં એનો એટલો બધો લાભ મળ્યો લોકોને કે આજે ભૂખ્યા રહેવાને બદલે એ લોકોને રોજગારી મળી. તો એવા સમયે આ રૂરલ એમ્પ્લોયમેન્ટ એક્ટ હતો એ રૂરલ માટે હતો, ગ્રામ્ય લેવલ માટે, એ નાબૂદ કરી કાઢ્યો. એના વિરોધમાં સરકાર કોંગ્રેસ આજે બધી જ જગ્યાએ સરકારે શું કર્યું છે એ બતાવવા જઈ રહી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.